તો ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનો અંતિમ દિવસ છે ત્યારે Porbandar લોકસભા બેઠક માટે મંથન પૂરું થયું છે. વિઠ્ઠલ રાદડિયાના સ્થાને નવા ચહેરાને સ્થાન મળે તેવા સમાચાર મળી રહ્યા છે. જસુમતી કોરાટ, મનસુખ ખાચરિયાના નામને લઈને પણ ચર્ચા થઈ છે. આ સિવાય લલિત રાદડિયાના નામને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થઈ છે. આ બેઠકમાં જાતિગત સમીકરણોને ધ્યાનમાં લેવાયા છે. લલિત વસોયાના ચૂંટણી લડવાના પણ સમીકરણોને ધ્યાનમાં લેવાયા છે. તો સંવાદદાતા રાજેન્દ્ર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, Porbandar લોકસભાની બેઠકને લઈને નામની ચર્ચાઓ ગાંધીનગર ખાતે આજે પૂર્ણ થઈ છે. મુખ્ય કેટલાક નામ પર પણ ચર્ચા કરવામાં આવી છે અને લલિત વસોયાના નામને લઈને ધ્યાને રાખીને પણ અને સાથે સાથે જ્ઞાતિ સમીકરણોને પણ ધ્યાને રાખીને લોકસભાના ઉમેદવારનું નામ નક્કી કરવામાં આવ્યું છે અથવા તો તેના ઉપર ચર્ચા કરાઈ છે. શું વિગતો મળી છે? આ ચર્ચામાં કયા કયા પ્રકારની નિર્ણય લેવાઈ શકે છે?
જી ચોક્કસ, ભાજપની ચૂંટણી સમિતિનો આજે છેલ્લો દિવસ છે. આજે મહત્વની ચાર બેઠકો ઉપર જે ચર્ચા થવાની હતી તેમાં રાજકોટ, કચ્છ, જુનાગઢ અને પોરબંદરનો સમાવેશ હતો. અત્યારે Porbandar જે બેઠક છે, લોકસભા બેઠક, એની ચર્ચા પૂર્ણ કરવામાં આવી છે, જેમાં વિઠ્ઠલ રાદડિયા જે સાંપ્રત જે સાંસદ છે, પરંતુ તેઓ માંદગીના કારણે હવે એમને રિપીટ નહીં કરવામાં આવે. તેમની સામે લલિત રાદડિયાનું જે નામ છે અત્યારે ચાલી રહ્યું છે, જે વિઠ્ઠલ રાદડિયાના પુત્ર છે. સાથે સાથે જસુમતીબેન કરાટેનું જે નામ ચાલી રહ્યું છે અને મનસુખનું મનસુખભાઈનું નામ ચાલી રહ્યું છે. આમ ચાર જે નામો છે એની એક પેનલ બનાવવામાં આવી છે. અત્યારે જે ચાર નામો છે એની પેનલ Porbandar સીટ ઉપર બનાવવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ જે લોકસભા સીટની વાત કરીએ તો કચ્છ લોકસભા સીટનીમાં પણ જે બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને એમાં પણ જે ચાર નામ છે એ ચાર નામની પેનલ એક તૈયાર કરવામાં આવી છે, જેમાં જે વિનોદ ચાવડા છે એનું એમના નામનો સમાવેશ છે. સાથે સાથે રમેશ મહેશ્વરી અને નરેશ મહેશ્વરી સાથે એક મહિલા જે ઉમેદવાર છે એનું એમના પણ નામનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ ચાર ચાર નામની બે પેનલો તૈયાર કરી દેવામાં આવી છે, એક કચ્છ લોકસભા બેઠક અને Porbandar લોકસભા બેઠક. ખાસ કરીને આ જે પેનલો છે એ જ્ઞાતિ આધારિત જે સમીકરણો છે એના આધારે આ ચાર નામની જે પેનલો છે એ તૈયાર કરવામાં આવી છે. સાથે સાથે એ પણ મહત્વનું રાખવામાં આવ્યું છે કે જે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ છે તેમનું ત્યાંનું વર્ચસ્વ શું છે, તેમનો વિરોધ છે કે લોકો એમને કેવી રીતે ચાહે છે, એ પ્રકારની તમામ જે બાબતો છે એ બાબતોને ધ્યાનમાં રાખી અને જે નામ છે એ સિલેક્ટ કરવામાં આવે. જી.
આભાર રાજેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે. તો કચ્છમાં ભાજપ મહેશ્વરી સમાજના ઉમેદવાર પણ પસંદ ઉતારી શકે છે. કચ્છમાં વસ્તીની દ્રષ્ટિએ મહેશ્વરી સમાજનું પ્રભુત્વ છે. નરેશ મહેશ્વરી પ્રખર દાવેદાર માનવામાં આવે છે. વિનોદ ચાવડાનું નલિયાકાંડમાં નામ બદનામ થયું હતું. જો કે કચ્છ ભાજપ મહેશ્વરી સમાજના ઉમેદવાર પર પસંદગી ઉતારી શકે છે. સાથે જ મહેશ્વરી સમાજમાંથી મહિલા ઉમેદવાર પર પણ પસંદગી ઉતારી શકે છે. મહત્વનું છે કે નરેશ મહેશ્વરી પૂર્વ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે.
તો સંવાદદાતા રાજેન્દ્ર આપણી સાથે ફોનલાઈન પર છે. રાજેન્દ્ર, કચ્છ બેઠક માટે પણ આજે જે નામની ચર્ચા થઈ છે તેમાં મહેશ્વરી સમાજમાંથી ઉમેદવારની પસંદગી થઈ શકે છે તે પ્રકારના એંધાણ લાગી રહ્યા છે, ત્યારે વિનોદ ચાવડા હાલના સાંસદ છે, શું વિગતો છે?
હજી ચોક્કસથી વાત કરીએ તો કચ્છ જે લોકસભા સીટ હતી એની આજે ચર્ચા થઈ હતી અને એ ચર્ચામાં જે ત્રણ નામ છે અને સાથે સાથે એક મહિલા ઉમેદવારનું નામની પણ ચર્ચા થઈ હતી. જોકે મહિલા ઉમેદવાર કોણ લડશે એનું નામની સ્પષ્ટતા નથી કરવામાં આવી, પણ જે ત્રણ નામો જે સામે આવી રહ્યા છે તેમાં વિનોદ ચાવડા છે, નરેશ મહેશ્વરી છે અને ખાસ કરીને રમેશ મહેશ્વરી. કચ્છમાં એવી વાત સામે આવી રહી છે કે જે મહેશ્વરી સમાજ છે એમનું સારું એવું વર્ચસ્વ છે અને આ વખત ભાજપ મહેશ્વરી સમાજમાંથી કોઈ ઉમેદવારને ટિકિટ આપી શકે એ પ્રકારની સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. જેમાં નરેશ મહેશ્વરી જે તાલુકા પંચાયતના જે સભ્ય છે અને ત્યાં ભાજપમાં આગળ પડતા જે કાર્યકર્તા છે એમને ભાજપ પસંદગી ઉતારી શકે એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. જોકે કચ્છમાં વિનોદ ચાવડા જે સાંપ્રત સાંસદ છે, પરંતુ નલિયાકાંડ વખતે પણ એમનું નામ થોડું ખરડાયું હતું, એટલે ભાજપ આ વખતે વિનોદ ચાવડા ઉપર વિચારણા કરી શકે છે અને મહેશ્વરી સમાજમાંથી કોઈ ઉમેદવારને ટિકિટ આપી શકે એ પ્રકારની સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જી.
આભાર રાજેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.